ભાભર જલારામ ગૌશાળા ખાતે મુલાકાતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પરસોત્તમ રૂપાલા. ગુજરાતની ગૌશાળા તેમજ પાંજરાપોળના ચેક વિતરણ કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલાના હસ્તે યોજાયો. 1 કરોડ 8 લાખના ચેક પાંજરાપોળ તથા ગૌશાળાઓને અપાયા. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે આવેલ દેશની એકમાત્ર જલારામ ગૌશાળાની મુલાકાતે કેન્દ્રીય કેબિનેટ મંત્રી પરસોત્તમ રૂપાલા આવી પહોંચ્યા હતા અને ગુજરાત એકમાત્ર જ્યાં હજારો બીમાર ગાયોની સેવા કરતી જલારામ ગૌશાળા કે જ્યાં 10,000થી વધુ ગાયોની કરવામાં આવતી સેવા અંગે નિરીક્ષણ કર્યું હતું અને દેશની મોટામાં મોટી ગૌશાળા હોસ્પિટલ કરવામાં આવતી ગૌ સેવાથી કેન્દ્રીય કેબિનેટ મંત્રી પ્રભાવિત થયા હતા. જોકે ગૌશાળામાં ગાય માતાની પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ ભાભર ખાતે આવેલ હરિધામ ગૌશાળા ખાતે સમસ્ત મહાજન મુંબઈ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું અને સ્વાવલંબન સંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાતની પાંજરાપોળ તેમજ ગૌશાળાને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં 1 કરોડ 8 લાખના ચેકનું પુરુષોત્તમ રૂપાલાના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ હરિધામ ગૌશાળા ખાતે એક સભા સંબોધી હતી, જેમાં જલારામ ગૌશાળા દ્વારા આવતી ગૌસેવાની પ્રશંસા કરી હતી. તેમજ ભાભરના યુવાનો દ્વારા નિસ્વાર્થ ભાવે થતી સેવાની પણ પ્રશંસા કરી હતી. તેમજ ગૌ કૃષિ તેમજ ગૌ સેવા કરતા અગ્રણીઓ સાથે મુલાકાત કરી અનેરો આનંદ અનુભવ્યો હતો. તેમજ સમસ્ત મહાજન હરિધામ ગૌશાળા ખાતે ગૌશાળા તથા પાંજરાપોળના સ્વાવલંબન સંમેલન કાર્યક્રમના ચેક વિતરણ કરાયા હતા. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, રાજ્યના સભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, સમસ્ત મહાજન મેનેજિંગ ટ્રસ્ટી અને Animal Welfare Board of India member Girishbhai Shah તથા જલારામ ગૌશાળાના ટ્રસ્ટી લીલાધર વાઘેલા તેમજ પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.